Hello guys, good morning, welcome to my new vlog. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. અને અત્યારે અમારી સ્માઇલ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે અમે બહુ હેપી છીએ. હેપી એટલા માટે છે કે આજે અમારા સસરાનો બર્થડે છે. 62 યર્સ કમ્પ્લીટ થઈને 63 રનિંગ સ્ટાર્ટ થયું છે. તો પપ્પા અને એના ડેડી આગળ બેસી ગયા હતા, હું અને મમ્મી પાછળ હતા અને છોકરાઓ એની પણ પાછળ હતા. બે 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 જણા બધા ત્રણેય સીટોમાં વહેંચાઈ ગયા હતા. તો આ રીતે તમે જોઈ શકો છો, હું ગાડીમાં વિડીયો લેતી હતી. આ બ્રિજ, અંડર બ્રિજ આવ્યો ને એટલે અંધારું અને એનું મસ્ત એટમોસ્ફિયર લાગતું હતું, એટલે મેં કહ્યું લાવ થોડો વિડીયો લઈ લઉં. તો જોઈ શકો છો તમે. અને અમે પહોંચી ગયેલા પપ્પાને સરપ્રાઈઝ આપવા માટે. હોટલ તો તમે જોઈ જ ચૂક્યા છો અને ના જોઈ હોય તો હું તમને બતાવી દઉં. અમે આવી ગયા છીએ અમદાવાદની ફરતી હોટલ એટલે પતંગ હોટલમાં. તો પતંગ હોટલમાં આવીને અમારી ખુશીનો પાર નહોતો રહ્યો અને અહીંયા ફોટોશૂટ કરી રહ્યા હતા, પપ્પાનો બર્થડે હતો એટલે. અને અહીંયા પાજી અમારું welcome કરી લીધું ફર્સ્ટ ક્લાસ અને અમે અહીંયા એન્ટ્રી લઈ લીધી. એનું ઇન્ટિરિયર તમે જોઈ શકો છો, જોરદાર ઇન્ટિરિયર હતું. ફોટોઝ એટલા મસ્ત આવતા હતા. અને અહીંયા એના ડેડી કન્ફર્મ કરતા હતા, બુકિંગ તો એડવાન્સ કરાવી દીધું હતું. અને એની પ્રાઇસ હતી 1500 રૂપિયા લંચના છે અને ડિનરના કંઈક 2000 રૂપિયા છે. તો અમે લંચ લેવા માટે આવ્યા હતા બપોરે, તો 1500 પ્લસ ટેક્સીસ છે. હવે જોઈએ લંચ અને ડિનર, લંચ કરી જોઈએ કેવું છે કેવું નહીં ટેસ્ટમાં. ઉપરનું ફર્સ્ટ ટાઈમ અમે જોઈએ છે એટલે ખબર નહીં કેવું છે. તો અમે ત્યાં ફોટોઝ બોટોઝ પડાવી લીધા અને એમને કહી દીધું કે તમારો ટાઈમ થઈ ગયો છે. તો મેડમ અમને મૂકવા આવે કે તમે આ લિફ્ટમાં ઉપર જાઓ. તો અહીંયા લિફ્ટનો વેટ કરતા હતા અમે અને એટલામાં જ લિફ્ટ આવી ગઈ. તો ચલો હવે લિફ્ટમાં ઉપર જઈએ પતંગ હોટલમાં. આખું રિવરફ્રન્ટ, આખું અમદાવાદ તમને દેખાશે, જોવા મળશે. તો અમે બધા લિફ્ટમાં ગોઠવાઈ ગયા છીએ અને હવે જોઈએ કે કેવું લાગે છે. એક્સાઇટમેન્ટ તો બહુ જ છે કે કેમ કે ફર્સ્ટ ટાઈમ છે. દરેકને હોય, કંઈક નવી વસ્તુ જોઈએ ને એટલે આપણને બહુ ઉમંગ હોય કે શું હશે, કેવું હશે, આટલા પૈસા લે છે તો કેવું હશે. તો જુઓ, લિફ્ટમાંથી આપણને બહારનો વ્યૂ દેખાશે આખો. તમે જોઈ શકો છો બહારનો વ્યૂઝ. આમ અમે એટલા આમ બુર્જ ખલીફા ઉપર ચડતા હોય એવું ફીલ થતું હતું. અમદાવાદનું બુર્જ ખલીફા આપણા માટે તો એવું જ લાગે. અને અહીંયા અમે જુઓ પાછળનું એ છે એલિસ બ્રિજ. અને અહીંયા પપ્પા વિડીયો લેતા હતા. આ ભાઈ જોઈ રહ્યા હતા કે આ લોકો શું કરે છે. જુઓ, આખું રિવરફ્રન્ટ, આખી સાબરમતી નદી દેખાય છે, રિવરફ્રન્ટ દેખાય છે, બધું જ દેખાય છે અને કેટલું નાનું નાનું દેખાય છે. જોઈ શકો છો કેટલી હાઇટ પર અમે આવી ગયા છે.
તો ફાઇનલી અમે ઉપર પહોંચી ગયા છીએ અને લિફ્ટ ખુલી ગઈ. પપ્પા કે બસ પતી ગયું, એટલે અમે એમ હસતા હતા કે હા, પતી ગયું. તો બહુ વાર નહીં થતી, 2થી 3 મિનિટની અંદર તો અમે ઉપર આવી ગયા. આવીને તમે અહીંયા જુઓ આમ. તો હવે અંદર એન્ટ્રી લઈએ, જોઈએ કેવું છે, હલે છે કે નહીં, ગોળ ફરે છે કે નહીં, એ આપણે ફીલ કરીએ. અહીંયાથી કીધું welcome sir, welcome madam, અમારું પણ સ્વાગત કર્યું. અને અહીંયા બધા લંચ લઈ રહ્યા હતા. ફૂલ પેક હોય છે, ફૂલ પેક તમે જોઈ શકો છો. 1500 રૂપિયા આપીને પણ પબ્લિક ખાવા આવે છે. અને અનુભવ મોટામાં મોટી વસ્તુ છે કે અનુભવ આપણે કરીએ કે કેવું છે કેવું નહીં. અને અહીંયા ઓપન જ કિચન છે, આપણી સામે જ તમે જોઈ શકો છો. એ લોકો બધું કૂક કરતા હોય છે અને આપણને સર્વ કરતા હોય છે. તમે જોઈ શકો છો, જુઓ. અમે અનલિમિટેડ લીધું હતું, આમાં ફિક્સેડ પણ છે અને અનલિમિટેડ બી છે. તો અમે અનલિમિટેડ જ લીધું હતું 1500 રૂપિયામાં, જે ખાવું હોય, જેટલું ખાવું હોય તે. એટલે ફિક્સ હોય કે મોકટેલ આવે ને એ બધી રીતે ફિક્સ હતું. અને અહીંયાથી વ્યૂઝ જુઓ, ઓ my God. અને બસ ઉપર આવ્યા પછી એમ થાય કે વાહ, અહીંયા જ બેસી રહીએ. આ સાહેબ અમારા આવી ગયા કે લે ફોટો પાડ, ફોટો પાડ. મેં કોઈ નહીં પાડવો, હું તો વિડીયો બનાવું છું. જુઓ, અમે અત્યારે અહીંયા બેઠા છીએ ગાઈસ, તમે જુઓ. અને જ્યારે અમે જમી લઈશું ત્યારે ક્યાં પહોંચીશું એ બી તમે જોજો કે ફરે છે કે નહીં, એ તમને બી ખબર પડી જશે. ફરે છે પણ એટલું ફીલ નહીં થતું, થોડું થોડું થાય. બેસીએ એટલે ખબર તો પડે, પણ એટલું આમ ફાસ્ટ નહીં, જેમ કે ચકડોળ ફરતા હોય એવી રીતે ફાસ્ટ નહીં ફરતું, ધીમે ધીમે ફરે છે. અને એ વચ્ચેનું જે ચક્ર છે ને એ જ ફરે છે, જે આપણે સિટિંગમાં બેઠા હોય ને એ વાળું જ ફરે છે. તો અહીંયા પતંગ હોટલનું જો વચ્ચે આવી રીતે મૂકેલું હોય છે સો પીસ, અને ત્યાં આપણને સમજાવે છે કે આટલી આટલી વસ્તુ છે, તમે કહો એ પ્રમાણે અમે તમને સર્વ કરીએ. તો એના ડેડીને બંને વાત કરતા હતા અને હું તો અહીંયા વિડીયો બનાવતી હતી, જોતી હતી કે કેવી રીતનું કેવું છે બધું, તમને બતાવવા માટે ખાસ. તો બસ અહીંયાથી પાછળનું વ્યૂ પણ બેકગ્રાઉન્ડ એટલું મસ્ત આવતું હતું, આમ એમ લાગે ક્યાંય ઉપર હિલ સ્ટેશન પર આવી ગયા હોય ને એવું ફીલ થતું હતું, જોરદાર. અને એ ભાઈને શી ખબર ક્યારના કહે છે, મને લાગી હતી ભૂખ, 2 વાગ્યા હતા, હું ક્યારની કહું છું સાહેબ મંગાવો મંગાવો, તો એમને પહેલાં સર્વ કરી દીધું મોકટેલ. મોકટેલ જોઈ શકો છો તમે, આમચૂર પાવડર જેવું કંઈક હતું, આમ જેવું ખટ્ટા મીઠા ટાઈપ, પણ ટેસ્ટમાં મસ્ત હતું. તો ચલો આપણે ટેસ્ટ કરીએ કે કેવું છે ને કેવું નહીં. સાહેબે તો ટેસ્ટ કરી લીધું, હવે એમનું હા, હવે મેં ટેસ્ટ કર્યું. મને ટેસ્ટ કરીને મજા આવી ગઈ, ખાટું મીઠું ખાટું મીઠું હતું, આંખે બંધ થઈ ગઈ મારી તો.
એટલું ટેસ્ટી હતું, મજા આવી ગઈ. છોકરા સાનવીને નહોતું ભાવ્યું, પણ એનું પણ હું જ પી ગઈ હતી. અને પપ્પા કે મારો વિડીયો લે, મેં કહ્યું ચલો બધાનો વિડીયો લઈ લો. તો બસ આ રીતે વિડીયોઝ લઈ લીધો અમે. જ્યુસ પીતો, મોકટેલ પીતો, welcome drink કહો, મોકટેલ કહો કે ગમે તે કહો. મેં એમને કીધું થોડા આગળ આવો તો તમારો ફોટો આવે. અને વિદિશા જો અહીંયા, એ બી ખુશ છે કે વાહ, ડેડી ફાઇનલી અહીંયા લઈને આવી ગયા. બાપ દીકરો કંઈક વાત કરતા હતા, ખબર નહીં. હું તો જો પાછળ અટલ બ્રિજ દેખાય છે તમને? અમે અત્યારે અહીંયા એ જગ્યાએ બેઠા હતા ત્યાંથી અટલ બ્રિજ આમ દેખાતો હતો, બરાબર. હવે અમે જમીને જ્યારે ઊભા થઈશું કાં તો જમતા જમતા જ્યારે હું વચ્ચે વિડીયો બતાવીશ ને તમને, ત્યારે અટલ બ્રિજ ક્યાં હશે ને તમે જોજો. ઓકે, નોટિસ કરજો ગાઈસ. અને ફર્સ્ટ ક્લાસ સૂપ આવી ગયો છે, મંચાવ સૂપ. એનું સ્મેલ અને એનો ટેસ્ટ અમેઝિંગ ગાઈસ. મારી બધાને રિક્વેસ્ટ છે કે ફર્સ્ટ ટાઈમ તો તમે વિઝિટ કરજો, કરજો ને કરજો જ. ટેસ્ટ જોરદાર છે. આ છે રોલ્સ, પછી આવ્યું હતું પનીર ટીકા, એ હતું આપણે સ્ટાર્ટરમાં. અને એ સાનવીને એ બધું નહોતું ભાવતું એટલે સાનવી માટે પીઝા મંગાવી દીધા હતા. એ જે ભાઈ હતા એમને પીઝા આપી દીધા કે એ નહીં ખાતી તો ચલો પીઝા આપી દઉં. તો સ્ટાર્ટરમાં હતું પીઝા, રોલ અને પનીર ટીકા. અને ચટણી તો એની ગ્રીન કલરની શું વાત કરું. આમ અત્યારે એમ થાય છે, તમે વોઇસ ઓવર કરતાં કરતાં મને મોઢામાં પાણી આવી જાય છે. અને સાનવીબેનને પીઝા ખાવાની મજા આવી ગઈ છે, મસ્ત છે એવું કહે છે. અને આજે મેં, સાનવી અને વિદિશાએ ત્રણેય બ્લેક બ્લેક કોમ્બિનેશન મેચિંગ કર્યું હતું. અને સૂપ જો ઠંડો થાય એટલે પીએ. સૂપ જોરદાર હતો. મેં તો બીજી વાર મંગાવ્યો હતો, અમારું બીજું છે, એક વાર તો પૂરો કર્યો ને બીજી વાર મંગાવ્યો હતો. મને બહુ જ ભાવ્યો હતો. વિદિશાબેનને પણ મજા આવી. તો આ જ રીતે ટેસ્ટમાં તો બહુ સારું હતું. મારા દરેક સબસ્ક્રાઈબરને વિનંતી કે એકવાર તો અનુભવ કરી જ લેજો, એમ થશે કે ના, પૈસા વસૂલ છે. પપ્પાને પણ મજા આવી. સુપર સે ઉપર, સુપર સે ઉપર, ઉપર સે સુપર એવું કહેતા હતા પપ્પા. મેં કીધું બસ પપ્પા ખુશ એટલે અમે બધા ખુશ. તો એ જ રીતે અમારું રૂટીન ચાલતું હતું, ખાવાનું ચાલતું હતું, વાતો કરતા હતા. અને એટલામાં આવી ગયો અમારો મેન કોર્સ. તો મેન કોર્સમાં તો હતું બે સબ્જી હતી, એક પનીરની સબ્જી હતી અને એક વેજની સબ્જી હતી. ટુ ટાઈપ્સ રોટી હતી, એક તંદૂરી બટર રોટી અને મક્કે કી રોટી હતી. અને અહીંયા સર્વ થઈ રહ્યું છે મને પનીરની સબ્જી. અને હું બનાવવા રીલ્સ મંડી હતી એટલે જોતી હતી મોબાઈલમાં કે કયા સોંગ પર રીલ્સ બનાવી એમ.
અને અહીંયા પપ્પા પણ વિડીયો બનાવી રહ્યા હતા. દાલ ફ્રાય, જીરા રાઈસ પણ હતું, તો સલાડને બધું જ હતું અને ટેસ્ટ સબ્જીનો પણ મસ્ત હતો. નો ડાઉટ, પૈસા વસૂલ છે ગાઈસ. એકવાર તો આવવું જ જોઈએ, અનુભવ કરવો જ જોઈએ, કંઈ બાકી નહીં રાખવાનું લાઈફમાં. Enjoy, full enjoy. અને અહીંયા સાહેબ બી વિડીયો બનાવે છે. હું ઓલી બાજુ બનાવું છું, સાહેબ આ બાજુ બનાવે છે. બધા વિડીયો બનાવવામાં પડ્યા છે. ખાવામાં કેમ કે સ્ટાર્ટર ખાઈને એટલું પેટ ભરાઈ ગયું છે ને, એટલે ખાવાની ઈચ્છા જ નહીં થતી, મેન કોર્સ ખાવાની ઈચ્છા જ નહીં થતી. તો મેં તો ઓલા વેટરને કીધું બી ખરી કે ભાઈ, આ લંચ મેન કોર્સ માટે કાલે આવીએ તો ચાલે? તો હસવા માંડ્યા. અને અહીંયા ખબર નહીં આ બેને શું ચાલતું હતું, પાણીમાં ટીસ્યુ નાખતી હતી કે એવું કંઈક હતું. તો અહીંયા અમારું લંચ પૂરું થઈ ગયું હતું અને સાનવીબેન મસ્તીએ ચડી ગયા હતા, કેમ કે એમને પીઝા ખાઈ લીધા હતા. હવે આવતું હતું અમારું સ્વીટ ડેઝર્ટ. ડેઝર્ટ જુઓ.
हाँ, बोलिए ना।
Oh my God, so yummy, looking like a wow.
पक्का पक्का।
અને અહીંયા સાહેબ વેટિંગ કરતા હતા કે મારો નંબર ક્યારે આવે, મારો નંબર ક્યારે આવે. ફાઇનલી એમનો નંબર પણ આવી ગયો અને એ વેટર કહેતા હતા કે મારું નામ આ છે, તો પ્લીઝ તમે મને રિવ્યૂ આપજો તો સારું એમ.
બસ. સરસ સર્વિસ, ગુડ. Pradeepji, thank you so much.
તો મેં કીધું શ્યોર શ્યોર એમ કહીને હું વાત કરતા હતા એમની જોડે. તો તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમ બ્રાઉની જોરદાર છે.
ખાઈ લો મેડમ આઈસ્ક્રીમ.
હવે ટેસ્ટ કરીએ કેવો છે કેવો નહીં પહેલાં. અને લાસ્ટ, અને તમને થતું હશે કે લાસ્ટમાં કેમ કેક લાયા, પણ કેમ કે પહેલાં અમે કીધું એટલે કે તમે લાસ્ટમાં કાપશો ને તો તમારે સારું રહેશે.
અરે, કશું નહીં. ઉભા રહો, પેલા પપ્પાને પકડીને તો.
તો અમે કીધું કે ચલો પહેલાં લંચ લઈ લે, કેમ કે 2 વાગી ગયા હતા અને મોડું થઈ ગયું. તો પપ્પાની કેક અહીંયા આવી ગઈ છે, મસ્ત ડેકોરેશન કરીને એમને આપી દીધી છે.
હા, બે જાઓ.
પપ્પા કે અહીંયા બ્લેક આવશે તો હું ઓલી બાજુ બેસીશ. તો પપ્પા એ બાજુ બેસી ગયા છે
ચાલુ કરો, મેળ બધો અંદર જતું રહેશે.
નહીં થાય.
અને હવે એમનું કેક કટિંગ કરીએ. પાછળનો વ્યૂ જુઓ, જોરદાર, looking
હા.
વિધિ સાનું આવી જાઓ.
like a wow, just looking like a wow.
ફૂંક મારો.
ફૂંક મારો અને
અને હું અહીંયા પપ્પાને કહું છું ફૂંક મારો.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear papa, happy birthday to you, God bless you.
પછી અમે બધાએ એમને birthday wish કર્યું અને પાછળ બી બધા જે બેઠા હતા એ જોઈ રહ્યા હતા કે હવે આ લોકો શું કરે છે, કેમ કે અમે જોર જોરથી બર્થડે વિશ કરતા હતા. પપ્પા એકબીજાને અમે કેક ખવડાવી અને આવી જ રીતે પપ્પાનો બર્થડે સેલિબ્રેશન કર્યો, ખૂબ એન્જોય કર્યું, મજા આવી ગઈ.
જો પાછળની વ્યૂ જુઓ ગાઈસ, અટલ બ્રિજ દેખાય છે.
પાછળનો વ્યૂઝ, અટલ બ્રિજ જુઓ તમને દેખાય છે.
લગ ચાલુ રાખો હેડો, હું એમાં લઉં છું.
અમે આમ ફરી ગયા હતા પણ એ વિડીયોઝ લેવાનો મારો મિસ થઈ ગયો, કેમ કે ખાવામાં પડી હતી ને એટલે અટલ બ્રિજ અમારા ત્યાંથી જ આમ થઈ નજદીક દેખાતો હતો પણ એ રહી ગયો.
સોરી,
અહીંયા બાપ બેટાનો પ્રેમ જુઓ, એકબીજાને કેક ખવડાવી દીધી છે, બર્થડે વિશ કરી દીધું છે.
જાઓ તમે જાઓ.
હવે અમારા મમ્મી શ્રી આવી ગયા છે, એ પણ એમને કેક ખવડાવે છે અને કહે છે 100 વર્ષ જીવન સુખી થાવ.
આવી રીતે એમનું સેલિબ્રેશન થાય છે.
ખવાય હવે, કોઈ ના થાય.
અને પછી એમની ઈચ્છા હતી કે ક્યાંક અમને ફરવા લઈ જાય, તો પછી અમે એમને મૂવી જોવા લઈ ગયા હતા.
ફોટો નહીં પાડ્યો, મેં તો વિડીયો જ લીધો છે.
અને કયું મૂવી હતું મેં તો ભૂલી બી ગઈ.
ફોટો તમારામાં પાડજો.
મૂવીનું નામ હતું, વિધિ, કયું મૂવી હતું?
ચલો વિધિ સાનું.
ડેડીને આપણે બધા દાદાને બધા જોવા ગયા હતા એ. અને અમીષાબેન આવી ગયા છે કેક ખાવા. અજય દેવગનનું એક નવું આવ્યું હતું, જુઓ ગાઈઝ, આવું છે, ભૂલી જવાય છે. એ મૂવી જોવા ગયા અમે પીવીઆરમાં. અને અહીંયા સાનવીબેનને ખાવી હતી રિંગ, તો સાનવીબેન ચોકલેટ રિંગ માંગતા હતા, પણ કોઈ મજા આવી નહીં એમને, એટલે ખાધી નહીં.
લો હું જઉં, હેડો.
આ કેક પણ અમને ત્યાંથી જ પ્રોવાઈડ કરી હતી હોટલવાળાએ જ, patang hotel વાળાએ જ.
લો બંને પકડજો.
બંને હા લે, આ રે આ રે.
એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જિસ નહોતો લીધો અમારી પાસે.
ખવડાવી દાદાને તે.
એટલે તમારે પણ કોઈનો બર્થડે હોય, એનિવર્સરી હોય, તો તમે ચોક્કસ આવી શકો છો પતંગ હોટલમાં અને ખૂબ એન્જોય કરી શકો છો. અને હવે અમે આવી ગયા કેક ખવડાવવા. અમારી એન્ટ્રી થઈ ગઈ અને અમારું એ મોઢું પોળું થઈ જાય, ખબર નહીં મારે એવું થાય, હું ખવડાવતી હોય તો એમાં મારું મોઢું પોળું થઈ જાય.
સાનું તો લઈને ખાઈ દે. ના માર નહીં ખાવે.
પપ્પા કે કેક ખા, મેં કીધું નહીં ખાવા, આઈસ્ક્રીમ બે વાર ખાધો છે ને એટલે પેટ ભરાઈ ગયું છે બહુ ખાઈ ખાઈ.
દાદા ખવડાવ. નહીં ખા.
અને સાનવીબેનનું પેટ ભરાઈ ગયું એટલે એમને બી ખાવું નહોતું. સાનવીબેન ખાલી જે ચોકલેટ હતા ને એ ચાટે જતા રહ્યા.
હવે બધાનું આવી
અને અહીંયા અમે બધા વિડીયોઝ ને ફોટોઝ બનાવી રહ્યા હતા.
અહીંયા મુખવાસ છે અને અહીંયા જો.
અને આ ફાઇનલી મુખવાસ લીધો. અમે 1:45ના ગયેલા તો અમે 4:30 નીચે ઉતર્યા છે ગાઈસ. અડધી કલાક અમે
હવે પાછું દેખાશે અહીંયા
પાછળનો વિડીયો લઈને.
ઉપર
પાછળ.
હા,
ખાધું, ફર્યા અને ફૂલ
હોવે હોવે, આવું જ દેખાય.
આ બાજુ દેખાશે.
ફોટોશૂટ, રીલ્સ
ફરી ગયા આખી.
ના ફરક.
બનાવી છે.
આમ જ છે.
હવે અમે ફરીથી લિફ્ટમાં આવી ગયા તો મેં પપ્પાને કીધું, પપ્પા જલ્દી ફટાફટ મોબાઈલ નીકાળો, પાછળનો વ્યૂઝ લેવો હોય તો.
કેમેરા એક્શન શૂટ. સમજો.
અને સાહેબને બે અમે વાતો કરતા હતા કે કેવું રહ્યું કેવું નહીં, તો કે બહુ મસ્ત મજા આવી.
નહીં આવ્યું, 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 આવ્યું. તો આમ જતું રહે.
તો જો પાછળનો વ્યૂઝ પાછો આવી ગયો છે જોરદાર. અને પપ્પા વિડીયો લેવા માંડ્યા. જુઓ, દીદીબેન અહીંયા ઊભા છે, સાનવીબેન તો હુઈ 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 બૂમો પાડે છે, એને બહુ મજા આવી ગઈ છે.
આમ ફરી આમ દેખાતો.
અને અહીંયા બી રીલ્સ બની રહી છે. તો બસ આ રીતે જ આજનું અમારા પતંગ હોટલનું
માં સાનિયો ક્યાં ગયો? સાનિયા, સાનિયા.
અહીં જો તારો આ ફેર થવા
મેનુ અને
ચાલુ તો કરો.
ચાલુ જ છે એ.
વિઝિટ જોરદાર, કંઈ જ ખૂટે નહીં, કંઈ જ ઘટે નહીં.
મોબાઈલમાં વિડીયો ચાલે.
ઘટે તો જિંદગી ઘટે, બીજું તો કાંઈ ના ઘટે.
બેક સાઈડનો છે, પાછળનો
અને આ બેક સાઈડનું છે, પાછળનું ઇન્ટિરિયર છે, તમે જોઈ શકો છો.
ઇન્ટિરિયર જુઓ.
પાછળનું ઇન્ટિરિયર મસ્ત બ્લેક અને ગોલ્ડન થીમ છે અને લુકિંગ લાઈક અ વાવ વાવ વાવ.
અને તો ફોટોશૂટ થાય છે.
અને ત્યાં ફોટોશૂટ થઈ રહ્યો છે.
અને અમે અહીંયા જોઈ રહ્યા હતા અને ફાઇનલી અમે પીવીઆરમાં આવી ગયા છીએ, એન્ટ્રી લઈ લીધી છે. અહીંયા મેડમ કે ચેકિંગ કરાવો, તો અમે ચેકિંગ કરવા ગયા, એમાં અમારો મોબાઈલ બંધ થઈ ગયો અને અહીંયા અમે એન્ટ્રી લઈ લીધી અને અમારી સ્ક્રીન નંબર હતી 6. તો અમે શોધતા હતા કે ક્યાં છે, એટલામાં જ મને નજર પડી ગઈ કે આપણી સ્ક્રીન નંબર 6 તો સામે છે. તો સાહેબ આ બાજુ જોતા હતા, મેં કીધું એ બાજુ નથી. સાનવી કે આ રહ્યું, જુઓ સામે 6 દેખાય છે, એ અમારી એન્ટ્રી છે સ્ક્રીન. તો થાકી ગયા હતા ખાઈ ખાઈને, <laughs> ચાલી ચાલીને, કેમ કે આ પેલેડિયમ મોલમાં મૂવી જોવા આવ્યા હતા તો પેલેડિયમમાં ફર્યા એટલે થોડો થાક લાગ્યો હતો અને ખાઈને પણ થાક લાગ્યો હતો, ઊંઘ આવતી હતી. તો એ લોકો પાણી પીવા ગયા અને મેં કીધું મારે પાણી પીવું નહીં, હું થોડી વાર બેસી જાઉં. તો બસ આ રીતનું જ.